ગયા વખતે શરૂ કરેલી વાર્તા જુમો ભિસ્તી, આજે એનો બીજો અને અંતિમ ભાગ. વિશ્વ પ્રખ્યાત નવલિકાકાર ધૂમકેતુની આ વાર્તા છે અને આ વાર્તાના એક એક શબ્દ એ માણવા જેવા છે. વિસ્મય વાર્તા પઠનના પ્રેક્ષકોના શ્રોતાનું અભિવાદન, સ્વાગત અને જુમો ભિસ્તી ભાગ બીજો અંતિમ આપની સમક્ષ સાદર. ગયા ભાગમાં આપણે જોયું કે જુમો અને વેણુ, એક મનુષ્ય અને એક પાડો, એ બંને ખૂબ ગાઢ મિત્રો હતા. જુમાએ અનેક તડકા છાયા જોયા હતા, અનેક મિત્રો એના જીવનમાં આવેલા, પણ આ પાડો એનો છેક સુધી એની સાથે રહેલો. બંને જણા સવારના પોરમાં પાણીની મશક લઈને ઘેર ઘેર દેવા જતા. સવાર સુધીમાં કામ પતી જાય, બપોરથી સાંજ સુધી હોકો ગગડાયો, જુમો બેઠો રહે ને બે એકબીજાને જોયા કરે. સાંજે બે જણા થોડુંક ફરવા નીકળે, કામ ઓછું હોય તો સવારે થોડાક ફરવા જાય. એક દિવસ જુમાને એમ લઈ ગયું કે આપણે આ પાડાને જે કાયમ ઘરનું ખવડાય ને કે થોડુંક બહાર ચરે તો જરાક કાંઈક સારું. પણ પાડાને એમ થયું કે આપણે બહાર જ ખાવું, ઘરનું જ ખવાય. એટલે એ બે વચ્ચે થોડીક લાડની માથાકૂટ થઈને એમાં પાડો જીત્યો અને દોડતો દોડતો રસ્તા ઉપર ચડી ગયો. પાછળ જુમાએ ઠપકો આપ્યો પણ પાડાએ સાંભળ્યો નહીં. એમાં એક રેલવેની સડક વચ્ચે આવતી હતી, એ સડકની વચ્ચે પાડા વેણુનો પગ ફસાઈ ગયો અને જુમો આમ સોહાસભેર દોડ્યો. હવે આગળ એકદમ ઝડપથી જુમો આવ્યો અને એણે આવી પાડાના પગને લઈને આમ તેમ આમ તેમ કહીને મચકોડ્યો, પણ બધું વ્યર્થ. આછું અંધારું ને આછો ઉજાસ હતો. થોડે દૂર સિગ્નલનો હાથો નમેલો હતો. જુમાને ધ્રાસકો પડ્યો, હે ગાડી આવશે તો? તે એકદમ રસ્તા ઉપર દોડ્યો. સવારના પોરમાં ફરવા નીકળેલા બે જણા હા માથે ટોપીને હાથમાં નેતરની સોટી લઈને આમ ફરવા નીકળ્યા હતા. ટોપી કાઢીને આમ રમત કરતા હતા. જુમો એની પાસે ઝડપથી દોડ્યો અને એ ભાઈ સાહેબ, એ ભાઈ સાહેબ, એ મારો પાડો કપાઈ જશે કે અડફેટમાં, ટ્રેનની અડફેટમાં. જુઓ જુઓ પણ જુઓ કે પાટામાં સપડાયો છે. બંને જણાએ આમ જુમાએ દેખાઈ ગયું, આમ આમ ધ્યાનથી જોયું તો કંઈક કાળું કાળું તડફડતું હતું. શું છે? મારો વેણુ પાડો. હાથે ઓહો, જા જા તો ફાટકવાળા પાસે દોડ કે. તમે મા બાપ ટેકો આપો ને તો એનો પગ નીકળી જાય ને જીવ એમ અમે મદદ કરીએ, તું ફાટકવાળાને કહે. એમ કહીને બંને જણા ચાલતા થઈ ગયા. અને જુમો ફાટકવાળા પાસે દોડ્યો. ઘરમાંથી આવતા ઘંટીના અવાજ સિવાય કોઈ માણસ ફરકતું દેખાતું ન હતું. એટલામાં છેડેથી ગાડીની સિસોટી વાગી. જુમાએ ચારે તરફ નિરાશાભરી એક દ્રષ્ટિ ફેંકી. કોઈ પણ માણસ, કોઈ છયું સરખું એ અત્યારે રસ્તામાં દેખાતું ન હતું. ઝપાટાબંધે સિગ્નલના થાંભલા પાસે પહોંચ્યો અને આમ સાંકળ ખેંચી થાંભલો હલાવ્યો, પણ ઘંટીના અવાજ સાથે તેનો અવાજ સંભળાય એવું કંઈ દેખાતું ન હતું. એણે જોરથી બારણાને પાટું માર્યું. એ કોણ? અંદરથી અવાજ આવ્યો. એ ચાલો, એ ભાઈ બેન, એ આ સિગ્નલ ફેરવો, મારું જનાવર કપાઈ જશે. ઘેર કોઈ ભાઈ માણસ નથી રહ્યા. બસ આટલા બેદરકાર જવાબ સાથે ઘંટી ફરીથી ગાજવા માંડી. હવે ટ્રેનનો અવાજ સ્પષ્ટ સંભળાવા લાગ્યો. એ દોડો દોડો, મારું જાનવર કપાઈ જશે. જુમાએ જેટલું બળ હતું એટલું બળ કરીને જોરથી ચીસ પાડી. એના કર્કશ પડઘા સિવાય શાંતિ જેવી હતી તેવી જ રહી. જુમાએ આકાશ તરફ જોયું. છેલ્લો તારો આથમતો હતો, પણ અજવાળું વધવાને બદલે હવે ધીમે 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 ધુમ્મસ પથરાતું હતું. ગાડીનો અવાજ તદ્દન નજીક આવતો હતો અને જુમાએ છેલ્લી આકાશ સામે જોઈને કહ્યું, હે પરવરદિગાર. એને મોટેથી બૂમ પાડી અને આટલું કહીને એ એકદમ દોડ્યો, પણ બધી મહેનત વ્યર્થ. વેણુ પણ થાકીને હાંફતો પડ્યો હતો. એની ગોદમાં ભરાઈને તે બેઠો. દોસ્ત, ભાઈ વેણુ, આપણે બંને સાથે છીએ ને? હે, આપણે સાથે છીએ હો. એટલે શાંતિથી વેણુને આમ ખંજવાયા કર્યું. દોસ્ત, ભાઈ, આપણે બધા સાથે છીએ એમ કહીને જુમો છેક એના પગ પાસે પડ્યો. દર પળે ટ્રેનના ધબકારા વધ્યા. સિસોટી ઉપર સિસોટી વાગવા લાગી. જોશબંધ ફરતા પૈડાના અવાજ પણ હવે સંભળાવા લાગ્યા. જુમો એકદમ વેણુને ભેટી પડ્યો અને જેવી ગાડી છેક નજીક આવવા ગઈ એ સાથે જ પોતે બેભાન થાય એ પહેલાં વેણુએ પોતાના શેઠને બચાવવા માટે ઝાટકા સાથે માથું હલાવ્યું અને જુમાને ફંગોળીને પાટાથી દૂર ફેંકી દીધો અને આખી આખી ટ્રેનના વેણુના શરીર ઉપરથી પસાર થઈ ગઈ. એના ધકધકતા લોહીના પ્રવાહથી જુમાનું આખું કેડિયું ભીનું ભચ થઈ ગયું.
એને કળ વળીને બેઠો થયો ત્યારે લોહીના ખાબોચિયામાં થોડા છૂટા છવાયા ભાગ સિવાય તેના મિત્ર વેણુનું કોઈ નામ નિશાન ન હતું. વેણુ ઉપરથી આખી ટ્રેન ચાલી ગઈ હતી. હજુ હમણાં સવાર સવારમાં જુમો એકલો અશાંત એ રસ્તે ફૂલ લઈને આવતો દેખાય. એક એના માનીતા પથ્થર ઉપર ફૂલ મૂકે અને આકાશ સામે જઈને વેણુ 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 એમ ત્રણ વાર બૂમ પાડી અને પછી ચાલ્યો જાય. અસ્તુ, આભાર. આ હતી વાર્તા જુમો ભિસ્તી. આપના પ્રતિભાવો ચોક્કસ આવકાર્ય છે.